કેમ છો વાલા ખેડૂત મિત્રો? બધા મજામાં જશો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં શેની વાત કરું છું તો તમને ખબર છે, તલ. તમે જોઈ શકો છો ટાઇટલ, તલ. તલ વિશે વાત કરશું, તલના બજાર ભાવ વિશે. તલના બજાર ભાવ હાલમાં કેવા છે, અઠવાડિયા પહેલાં કેવા હતા, આવનારા સમયમાં કેવા ભાવ રહેશે, તો વિડીયો છેલ્લે અંત સુધી જોશો એટલે તમને માહિતી મળશે તલના બજાર ભાવ કેવા રહેશે એની. તો વિડીયોને છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો તલની તો વાત કરશું, પણ મેન મહત્ત્વનો મુદ્દો છે અત્યારે આપણે જે જોઈએ તો હજી માવઠા થાય છે. તો માવઠા ન થવો જોઈએ એનું કારણ શું છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. માવઠા શેની કારણે થાય છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. કેમ કે માવઠા થવાનું કારણ છે, આપણે અમુક વસ્તુ છે એ માવઠું ન થવું જોઈએ એની માટે વાતાવરણ ખરાબ થઈ ગયું છે. તો વાતાવરણ ખરાબ શા માટે થયું છે એ પણ આપણને ખબર હોવી જોઈએ કે જે આપણે જૂના અત્યારે વૃક્ષો હતા એ કાપી નાખ્યા છે. તો વૃક્ષો છે એ કોઈને જૂના વૃક્ષો હોય આપણે હેડ આજુબાજુ કોઈ કાપતા નહીં, પ્લીઝ, મારી એક નમ્ર વિનંતી છે. કાલે વિશ્વ પર્યાવરણ દિવસ હતો, તળાજા માર્કેટ યાર્ડમાં ઉજવવામાં આવ્યો. વૃક્ષો રોપ્યા છે, નો ડાઉટ. કાલે ઘણી જગ્યાએ વૃક્ષો રોપાણા છે, પણ પછી કેટલા ઉગે એની ઉપર આધાર રાખે છે. બાકી આપણા ભારત રાજ્યમાં ચારથી પાંચ કરોડ વૃક્ષની જરૂર છે, તો એ પણ મહત્ત્વનો મુદ્દો છે. આગળ આપણે તલનો મુદ્દો લઈ લઈએ, પછી બીજી વાત કરીશું. આપણે જય કિસાન એગ્રો છે, એગ્રોમાં જ છીએ આપણે અત્યારે હાલમાં. કોઈને ડુંગળી બી જોતું હોય તો ટૂંક જ સમયમાં આવી જવાનું છે. કોઈ કઈ વેરાયટી જોવે છે તમે ફોન કરી નોંધાવી શકો છો કે ભાઈ મારે આ વેરાયટી એટલા કિલો જોશે તો મળી રહેશે. બહારથી વિડીયો જોતા હોય તો આપણી એગ્રો બધી વસ્તુ મળી રહેશે, દવા છે, કોઈ પણ બિયારણ છે, બધી વસ્તુ મળી રહેશે. ઘણાને એવું હોય કે પહેલાં લોટનું ડુંગળી બિયારણ લેવું હોય તો ટૂંક જ સમયમાં આવી જવાનું છે. ઘણી વેરાયટી છે, કલશની વેરાયટી છે, કૃતિકા છે, ઘણી વેરાયટી છે અલગ અલગ. આપણે બેથી ત્રણ નામે પછી એક અક્ષય કંપનીનું બિયારણ સારામાં સારી ક્વોલિટી એ પણ આવી ગયું છે. બધી વસ્તુ મળી રહેશે. કેમ કે અત્યારે જે ડુંગળી સિઝનની વાત છે, પણ ઘણા પહેલાં લોટનું લેવું હોય તો એ પણ આપણી પાસે મળી રહેશે. તો વાત કરીએ મેન મુદ્દો જે આપણો તલનો છે, તલની આવક સાથે વાત કરીશું આપણે, જે અલગ અલગ તારીખ તારીખ પ્રમાણે કેવા ભાવ હતા એ પણ આપણે વાત કરીએ. આપણે વાત કરીશું અઠ્યાવીસ, એટલે ગયા મહિનાની શરૂઆતની વાત કરીને આ મહિના છ દિવસ. તો ગયા મહિનામાં જેની આપણે વાત કરીશું ખેડૂત મિત્રો, તલ હતી એની પાંચસો ને ત્રાણું આવક હતી, મતલબમાં અઠ્યાવીસ તારીખે. પછીની આપણે એની વાત કરીશું તો ભાવ કેવા રહે છે ત્યારે પંદરસોથી બાવીસો ને બાવીસ. એની પછીની તારીખની વાત કરીશું ઓગણત્રીસ તારીખ, આવક હતી પંદરસો ને ઓગણપચાસ જેટલી ઠેલીની આવક હતી. અને એ પ્રમાણે ભાવની વાત કરીએ તો પંદરસો ને ચારથી લઈને એકવીસો ને એકવીસ, આથી ઓગણત્રીસ તારીખની વાત. પછી આપણે વાત કરીશું ત્રીસ તારીખ, તો ત્રીસ તારીખની આવક હોય તો ચૌદસોથી ચોરાણું, મતલબ આ ઠેલી આવેલી હતી. જે ગુણું કે તમે જે કહેતા હોય કટ્ટા એક્સ વાય ઝેડ આવક હતી એટલી ઠેલીની.
તો ભાવ હતો સત્તરસો અઠ્યોતેરથી લઈને એકવીસો. ભાવ સારા છે. ગયા જે મહિનામાં ભાવ હતા એવા અત્યારે નથી હાલમાં. તમે અત્યારના ભાવ જોશો છેલ્લા ચાર પાંચ દિવસના પછી તમને ખબર પડશે વિડીયોમાં કે અત્યારે પહેલાં ને અત્યારમાં શું ડિફરન્સ છે એમ. પછી વાત કરીશું આપણે ત્રીસ તારીખની વાત થઈ ગઈ તો એકત્રીસ તારીખ એટલે મહિનાનો છેલ્લો દિવસ હતો ત્યારે કેવા ભાવ હતા. શનિવાર હતો, ગયા શનિવારે ત્યારે આવક હતી તેરસો ને બાવન કટ્ટા આવેલા હતા, એક હજાર ત્રણસો ને બાવન ઠેલા આવેલા હતા. ભાવની વાત કરીએ તો ચૌદસો સિત્તેરથી લઈને એકવીસો ઊંચો ભાવ. એકવીસો રૂપિયા તો કોકને જાય, બાકી ચૌદસો હોય એટલે અઢારસો ઓગણીસો, સત્તરસો અઢારસો ઓગણીસો એવી જ એવરેજ હોય. એ તમને બધાને મને ખબર છે, એમાં કે જાજુ લાંબુ ડિટેલમાં આપણે જતા નથી. પછી બે તારીખ એટલે આ સોમવારના ભાવ કેવા હતા, તો સોમવારથી પંદરસો ને સત્યોતેર કટ્ટા આવ્યા અને ચૌદસો ને ચારથી લઈને બે હજાર ને પાંત્રીસ ભાવ હતો. આ તળાજાની વાત કરું છું, બીજા જિલ્લામાં થોડો ઘણો ફેર હોય પચાસ રૂપિયા આમથી આમ. હું તળાજાનો વિડીયો બનાવું છું એટલે તળાજાવાળા હોય અને જે છે એનાલિસિસ કરવી તો બધી જગ્યાએ લાગુ પડે છે. તળાજાવાળા જોવાવાળા હોય, બહારથી જોવાવાળા હોય, એ બધા માટે લાગુ પડશે જે આગળ હું વાત કરીશ વિડીયોમાં. પછી આપણે વાત કરીશું ત્રણ તારીખ. ત્રણ તારીખે બે હજાર આજુબાજુ કટ્ટાની આવક આવક વધી. તમે જોયું પહેલાં બારસો તેરસો પંદરસો તો બે હજાર આવક વધી. મેં કોઈ પણ મેં હંમેશા તમને મુદ્દો કીધેલો છે, ડુંગળીના બજાર ભાવનો વિડીયો બનાવતા કોઈ પણ રીતે આવક વધે એટલે ડાઉન થવાના છે. તો આવક વધી એટલે તેરસોથી લઈને ઓગણીસો ને એકાવન. તમે ગયા વર ગયા મતલબમાં જોશો તો પચાસ રૂપિયાનો ડિફરન્ટ આવ્યો. ત્રણ પછી આપણે વાત કરીશું ચાર તારીખની. તો ચાર તારીખે હતા ચૌદસો ને સિત્તેરથી ચૌદસો ને સિત્તેર કટ્ટા આવેલા છે અને તેરસો પચાસથી લઈ ઓગણીસો ને એકાવન. છેલ્લા બે દિવસથી મતલબ આજે એકવીસો બે હજાર ઉપર વેચાતા હતા, એ એટલી આવક વધી એટલે સો દોઢસો રૂપિયા ડાઉન છે. સો રૂપિયા ડાઉન દોઢસો ડાઉન છે એટલે સોળસો સત્તરસો અઢારસોમાં ખેડૂતના તલ વેચાતા. ઓગણીસોથી આજુબાજુ કોકસ ખેડૂતને આવતા હોય, બધાને તો કંઈ આવવાના નથી, એ પણ તમને ખબર જ હોય છે. એમાં કે આપણે જાજુ લાંબુ ડીપમાં જતા નથી. તો કાલે તારીખ હતી પાંચ, તો કાલના કેટલી આવક હતી? તો કાલે આવક હતી અગિયારસો ને સાત. મને મેં તમને કાલે પણ વિડીયો પછી કીધું કે આવક ઘટી ગઈ છે, જેટલી આવક રહેશે એ પ્રમાણે ભાવમાં ફેરફાર થવો જોઈએ. તો આપણે જોઈશું સત્તરસો ચૌદસો નેવુંથી લઈને ઓગણીસો ને પાંત્રીસ. ભાવ તો ઘટ્યા નથી, ઓલા વધ્યા નથી, ભાવ તો જે છે એ પ્રમાણે જ છે. મેં જે તમને આ બતાવું, હવે તમને વાત કરું આવનારો સમય કેવો રહેશે. ઘણા ખેડૂત મિત્રો મારે સંગ્રહ કરવો ન કરવો, હવે વિડીયો બનાવ્યો છે મેં, તો એક ખાસ એક મેઇન મુદ્દો કહી દઉં છું. વિડીયો બનાવવાનું કારણ એમ છે કે તમે ઘરે બેઠા જોઈ પછી પાછા અમુક ખેડૂત એવા છે કે રાજુભાઈ શું કરો? મને એવા પ્લીઝ કોઈ ફોન નહીં કરતા. જે અહીં માહિતી આપું છું, વિડીયો છેલ્લા સુધી જોશો એટલે તમને ખબર પડશે. મારું અનુમાન કે મારા અનુમાન પ્રમાણે કહું છું, તમને સારું લાગે ઠીક છે, બાકી નો ડાઉટ. તો મારા અનુમાન પ્રમાણે કહે છે ભાવ સુધરશે નહીં, કેમ કે છેલ્લું જોઈશું તો છેલ્લા અઠવાડિયે આવક વધી છે એટલે ભાવ ડાઉન ડાઉન થતા જાય છે. એટલે આવક વધવાની શક્યતા તો મતલબ ભાવ વધવાની શક્યતા તો બતાતી નથી. કદાચ હજી સો દોઢસો રૂપિયા નીચે જશે એવું અનુમાન છે. બાકી હવે આગળ શું કરવું એ તમારે જોવાનું, તમારે તલ સંઘરવા ન સંઘરવા એ તમારે વિચારવાનું. આપણે જે માહિતી લાગી એ મેં આપને આપી દીધી છે. આગળનું હવે તમારે શું નિર્ણય લેવી તમારે વિચારવાનું, આ મારું કહેવું છે. બાકી કોઈ વધારે તમને કાંઈ એવું લાગતું હોય ફોન કરી શકો છો. અને આપણી જે જે એગ્રો છે અહીંયા બધી વસ્તુ મળી રહેશે, પણ આપણે આગળ વિડીયોમાં વાત કરી છે. કોઈ પ્રશ્ન હોય મનમાં તો એ આગળ આપણે વાત કરી છે. ચોમાસું આવી રહ્યું છે, વૃક્ષ વાવવાનું રાખજો. કાલે વિશ્વ પર્યાવરણ દિવસ હતો, કાલે ઘણા વૃક્ષો વાવ્યા છે, પણ હજી તમે જો વાવ્યા ન હોય તો અવશ્ય વાવી દેજો, એવું આપણું કેવું છે. કોઈ પ્રશ્ન હોય મનમાં તો જરૂરથી કોમેન્ટમાં લખજો. તો અહીંયા વિડીયો આપણે પૂર્ણ કરીશું તલના બજાર ભાવનો.